મારું કીધેલું રોમને રાયકા બનાયું, હવે મારું કીધેલું તારા પાર પાડવું હોય મેમોનું, મેમોનું, તું તો હોવર હુદી તારા નિવે આવા ગંડા પન આવ, ગંડા પન આવ. પણ હોકા બાપની મિલકત હોય દિકરો જ ભોગવા, દિકરો જ ભોગવા. અને બાપનું કરેલું કરમ ધમા દીકરાને ભોગવવું પડે, ભોગવવું પડે. હારું કર્યું હોય તો એ ભોગવવાનું, ખોટું કર્યું હોય તો એ ભોગવવાનું, તો એ ભોગવવાનું. આ ગોઢસા મારા રોમને મારા પણ તારા નેવોમો ઝોપડી માતા સરબડી, માતા સરબડી. આ ઝોપડી હું ઓળશી હશે, ઈનન મારા ઓળખાણ બની હશે, ઓળખાણ બની હશે. સભાલા મેમોનો લેણું દેણું દરેકનું વ્યવહારિક છે મેમોનો, વ્યવહારિક છે મેમોનો. પણ આજ ઘેર જઈ કોઈ મોટું મોણા હોય ને વાતે વળજે, વાતે વળજે. કલાલા નોમનો ડોહો કુણ બોલો નર બાર્યો, બોલો નર બાર્યો. એ અમરત હું લાલાની ઝોપડી ઘેર ઘેર ગોડ સામેલી છે, બોલો નર બા. લે ભાઈ, આવું ઘેર જઈને પૂછવાનું ભાઈ. ત્યાં લાલો નોમ હાચા ભાઈ, ચોથું પાંચમું હાથમું બોલને લે ભાઈ. અને એ તો સાચું હશે રાયકા વિષ્ણુ અમૃત મહેમાનો ગોમે ગોમોના રબારીઓ.
આ તારો વખો મટ્યો છે ને હું બોલું છું, તને આ વાતનું ઘર બેહારું છું. અને રમેશભાઈ એવું ઘેર જઈને મોણા પૂછે કે લાલો હાચા અને લાલાનું નખોદ હાચું રબાર્યો હવની જે તે લાલાઈ ઝોપડી પૂંજી હોય, ઝોપડીની સેવા કરી હોય અને રાયકા રામના ચોપડે એવું લખેલું છે કે એ લાલા નામના મોણસનું નખો જ હોય. બોલ ને લ્યા ભાઈ સભાવાળો, આવું તમે જાણો છો ભાઈ? અને આ વાત મારી સાચી હશે હોકા તો હજુ એ 4 મહિના ઊભો રહ, આહો મહિનાની પુણ્યમાં રબારીઓ હવની જે અને આહોની પુણ્યમાં આવતા આવતા તારન મારા શેતરનો ઝઘડો છે, હું પાલોદર ચોકની માતા કહીશું ભાઈ. હોભળેલું છે ભાઈ? એટલે લેણું દેણું દરેકનું વ્યવહારિક વ્યવહારિક, મારું કીધેલું વેણ પુરમાર કરજો મહેમાનો, કરજો મહેમાનો, કરજો મહેમાનો. સભાલાર બાર્યો બાર્યો આહો મહિનાની પુણ્યમાવા પુણ્યમાવા તારન મારા ચોપડીના શેતરનો કજિયો કજિયો એ મારો દેવનો કજિયો મટાડજે, હું હાલવાનું ક્યું હાલી દેજે, મેલવાનું ક્યું મેલી દેજે, હોવર હુદી વખો નહીં આવ. બોલો નરવા
કે આવો આવો જોગણી જોગણી તમે આવો. આવો આવો મારી સઢાના નેવો મોત એક દાડો નારોણ નમાયો. માં બોલો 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 મારા માર કોણી ગાયો ના ગોવાળ બોલો.
જોગણી રોમ લાવજે પ્રભુ મારા, પ્રભુ.
જીગા ઓય બતા, બીજા 5 નંબર બિહાર દે, બીજા 5 નંબર બિહાર દે ભાઈ. હોય ધોન રાશિ ધમા પ્રસાદ લઈને આવો. 150 ભાઈ, 150 લ્યો. પટેલ શું કરશો કે ભાઈ લગદીર હોય ધોન રાખો થોડું હો. લ્યો અમારો દોઢ થાય. લ્યો ભાઈ, મારા દેવના કીધેલા વેણ ઉપર ઊભા રહેજો. હું દેવ કયું એ કરજો. જાઓ અત્યારથી પેલા છોકરા પાસે તારીખ લઈ લ્યો બેટા. હો, મારું કીધેલું પાડજો ભાઈ. ભગવાન લાજ રાખશે.
ગોળલિયા હજારો રે, ગોળલિયા હજારો રે, જાવું જોગણી વાળા દેશમાં, દેશમાં. એ વાયક માયાયો રે, વાયક દેવી આયો રે, આયો ડળતી રાતનો, રાતનો. મારા ગોમના જોશીડા રે, ગોમના જોશીડા રે, વીરાત મને વેણો, જો હલળા જોઈયાલો રે, જો હલળા જોઈયાલો રે, મારી જોગણી માતના.